GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
સિંગવડ તાલુકાના સિંગવડ ગામે સંત શ્રી શિરોમણી રવિદાસ જયંતિ નિમિત્તે ચામુંડા માતાજીના મંદિરેથી ભમરેચી માતાના મંદિર સુધી યાત્રા કાઢવામાં આવી કે જેમાં બક્ષીપંચ સમાજ દ્વારા રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં ઉપસ્થિત સિંગવડ ગામ પંચાયતના પૂર્વ ડેપ્યુટી સરપંચ અને તાલુકા પંચાયત સભ્ય સુરેશભાઈ ચૌહાણ તેમજ રમેશભાઈ ચૌહાણ, અરવિંદ ચૌહાણ સાથે વડીલો, નાના ભૂલકાઓ સહિત મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા અને આ યાત્રાનું સમાપન ભોજન પ્રસાદ બાદ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.
આજ રોજ સિંગવડ મુકામે મહાન કવિ, સમાજ સુધારક એવા સંત શિરોમણી રવિદાસ બાપુની છસો સુડતાલીસમી જન્મદિવસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ સિંગવડ ગામના રોહિત સમાજના યુવા મિત્રો, ભાઈઓ બહેનો દ્વારા હિન્દુ સંસ્કૃતિ મુજબ શોભાયાત્રા ચામુંડામા મંદિરથી ભમરેચી માના મંદિર સુધી કાઢી હતી. ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો જોડાયા હતા. ભક્તિભાવ સાથે, નાચ ગાન સાથે માતાજીની આરતી કરી ફરી ચામુંડામાના મંદિરે ભોજન ભંડારા સાથે આજે અમે ખૂબ ઉત્સાહથી ભગવાન રવિદાસજીનો જન્મ ઉત્સવ ઉજવ્યો છે. ધન્યવાદ.